આશરે પાંચસો વર્ષ પહેલા ની વાત છે પંદરસો બોતેર ની આસપાસ ના સમય માં વર્ષો પહેલા બાબર નાગેશરી ના પૂરજો નાગેશરી ગામ સ્થળાંતર કરીને વાળાક વિસ્તારના કળસાર ગામે વસ્યા હતા એક વખત આહિર કાંદા દાદા હડિયા કળસારથી લુણસા પર ગામમાં તેમના જ પરિવારના એક શુરવીર લુણા દાદા હરિયા દર્શન કરીને બળદગાડુ લઈને કરવા માટે નીકળ્યા તેમણે દ્વારકા જઈને ભગવાન દ્વારકાધીશ ના દર્શન કર્યા પછી ત્યાંથી નીકળીને ચોટીલામાં શ્રી ચામુંડા માતાજીના દર્શન કરવા માટે ગયા ત્યાંથી પછી તેઓ ઉચા કોટડા માં ચામુંડા દર્શન કરવા માટે ગયા કોટડા વાડી માં ચામુડા ના દર્શન કરીને વીર કાંદા દાદા હડિયા ત્યાંથી પાછા ગામે આવ્યા અને ત્યાં એ વિસામો કર્યો અને પછી તેમને સમાચાર આપ્યા કે આપણા ગામના પાદર માંથી ઘણા ડફેર બારવટી આવો ગાયો નું ધન વાળી ને જાય છે એટલે આ વાત સાંભળીને વીર કાંદા દાદા હડિયા નું હૃદય કંપી ઉઠ્યું અને તેમના અંગે અંગમાં સુરાતન ચડ્યું પછી આહિર વીર કાંદા હડિયા ગાયો ની રક્ષા કરવા માટે ડફેરો ની પાછળ ગયા અને પોતાના કુળદેવી માં ચામુંડા નું નામ લઈને ગાયો ની રક્ષા માટે દાદાએ તે બધા ડફેર બારવટિયાઓ સાથે ધીંગાણું કર્યું તથા દાદાની સાથે તેમના ભાઈબંધ વીર રત્નાજી રાજપૂત પણ તેમની સાથે હતા એટલે આ બંને શુરવીરોને ગાયો બચાવવા માટે તે ડફેર બારવટીયાઓ સાથે ધીંગાણું થયું વીર કાંદા દાદાએમાં ચામુંડાના નામની પછેડી પાથરીને કેટલાએ બારવટીયાઓના ડીમ ગાળી દીધા અને દાદાના ભાઈબંધ વીર રત્નાજી રાજપૂતે પણ ઘણા ડફેરોને પૂરા કરી દીધા એવામાં બચી ગયેલા એક ડફેર બારવટિયાઈ દાદાની પીઠ પાછળ વાર કર્યો તો દાદા ના ભાઈ બંધ ખાસ મિત્રજી રાજપૂત બલિદાન આપ્યું આહિર કાંધા હડિયા ઉપર પાછળ થી તલવાર નો ઘા કર્યો અને આહિર કાંધા હડિયા પણ વીર ગતિ પામ્યા આમ સામે છાતી લડતા લડતા વીર આહિર કાંધા દાદા હડિયા અને સાથે તેમના મિત્ર રત્નાજી રાજપૂતા દિંગાણામાં વિરગતિ પામ્યા આજે કળસાર ગામના પાદરમાં વીર આહીર કાંદા દાદા હડિયાની ખાંભી ઊભી છે અને તેમની સાથે રહીને બારવટીયાઓ સામે દિંગાણે ચડેલા દાદાના ભાઈબંધ વીર રત્નાજી ની ખાંભી પણ કાંદા દાદાની ખાંભીની બાજુમાં છે આહીર વીર કાંદા દાદા આજે હડિયા પરિવારમાં સુરાપુરા તરીકે પૂજાય છે અને તેમની સાથે તેમના ભાઈબંધ વીર રત્નાજી રાજપૂત પણ હડિયા પરિવારમાં પૂજ્ય ગણાય છે આજના યુગમાં પણ વીર કાંદા દાદા હડિયાના ઘણા પરચાવ છે અને હડિયા પરિવાર સિવાય પણ ઘણા સમાજના લોકો આ શૂરવીરો ઉપર શ્રદ્ધા રાખે છે હાલ કળસાર આ કાંદા દાદાની જગ્યામાં એક ગૌશાળાનું નિર્માણ કરેલું છે